સીતારામ બધાયને. ટ્રિપલ બેહી ગયા, જ્યોત્સનાબેન, લાખીબેન અને જીવીબેન. બાનો ફાફડી ગાંઠિયા ખાવાનો પ્રોગ્રામ ચાલુ છે. બીજા ગાંઠિયા એનાથી ન ચવાય. વણેલા ગાંઠિયા છે, ઓલા કઠણ ગાંઠિયા આવે એ છે, મોરા ગાંઠિયા છે, તીખા ગાંઠિયા છે અને બીજા છે પોચા ફાફડી ગાંઠિયા. નાસ્તો કાયમ સવારમાં રોટલીની ચા તો કરીએ, પણ કંઈક કંઈક આળો થઈ જાય ને તો નાસ્તો પડ્યો હોય તો ખાવા થાય. મારે સ્કૂલે કંઈક કંઈક લઈ જવું હોય. હું તો ગાંઠિયા ઓછા ખાવ, બાને ગાંઠિયા બહુ ભાવે, પણ દવા દેવાના માપમાં. જો ધૂમની સ્પીડમાં ચાલ, સ્પીડમાં ચાલુ છે.
હે,
એ આ ગાંઠિયા ચાવી હગે. મારા બાને દાંત જ એવા ને એવા છે. તમારા દાંત બધાય છે ને
મારે બધા.
બે હામાં હામાં બે પડ્યા.
હા,
હા, હામાં બે ત્રણ દાંત, હામાં દાંત બે ત્રણ દાંત, દાઢું એવી ને એવી. માં વિચારો મારા
હવે તો હોમાં ત્રણ ઓસાડ્યા.
હા હો માત્ર ઓછા છે. દાંત એવા ને એવા, કાનમાં એક જરાક ધીમું સાંભળાય. આપણે હાવ ધીમે ધીમે બોલતા હોય ને તો બાનો, મારી માં નો સાંભળે. બાકી આંખુંમાં હુજે ને, આંખુંમાં હુજે ને.
હે, હા, તો બધું બોલે.
આજ તો મને રોટલા પાંચ રોટલા મારે જવું હતું ને મંદિરે, હું કહું બા મારે મોડું થાય ને આવવાનું.
બે આંખનું ઓપરેશન કરાવ્યું છે.
હા, એ રોટલા કરી દીધા, ગુવાર બટેટાનું શાક કરી દીધું, ઠામ બધા ઉટકી દીધા, પોતા કરી દીધા, એટલું કામ બાઈએ મને કરી દીધું.
એક રાજકોટ જે એ બધો.
મારી બા છે ને કામ વા કરતા ને એટલે એને વા વહમું ન પડે. અમારા ભાઈ બહુ જ કામ કરતા, જ્યાં સુધી થતું ત્યાં સુધી. કોઈ માણસ છે છે ને એ કામ ચોર ન હોય કે ભાઈ કામ નથી કરવું એમ. જ્યારે એના હાથ પગ હાલે નહીં તો પછી બિચારા શું કરે? હવે એનો વારો છે સેવા લેવાનો અમારા બાનો. હજી મારી માને તો કંઈ વાંધો, મારી સેવાની જરૂર નથી. આ તો એકલા ન થઈ જાય ને ત્યાં, એટલે વિચાર ન આવી રાખે. અને અહીંયા હું ને બા ને અજીત ને હોય ને પાછા અમારા ઘરનાનો મારા ઘરનાનો સ્વભાવ એવો છે કે કાંઈ વાંધો ન આવે, કોઈ માણસ ખટકે નહીં. નકર અટાણે થોડુંક હોય કે ભાઈ બીજું માણસ ન ગમે તો આપણે લઈ દીકરી લઈ ન આવી શકે ને. દીકરીઓ હો વિચાર કરવાના હોય. દીકરી હા માવતર માવતર હોય ને તો અહીંયા દીકરીને એમ કહેવામાં આવે કે આ થોડું તારું ઘર છે, તારે તો પારકે ઘેર જવાનું. અને હાહરે આવે ને હાહરે એમ કહે કે તું તો આ થોડું તારું ઘર છે, તું ધ્યાન આપ. એટલે દીકરી માટે એવું હોય. બાજુ એમ ખવડાવીએ. મારી મા બિચારી કહ્યું ને એમ કહે કે બેન દુખિયાને ન કરતી, આ અપરાધી જીવડો છે, એને બિચારીને કંઈ સમજ નથી પડતી, એને કંઈ ખબર નથી પડતી. હું માં તમે આવ્યા તે દી હું દુખી કરું કાંઈ? કોઈ દી મેં એને કંઈ કીધું? હું એને સાપ ને સૂપ ને બધું કરું ને તો એ રાજી થાય, કેવા ખુશ થાય કે ભાઈ સારી જીવડો છે, તું સેવા કરવા વાળી છે. મેં મારી જિંદગી આખી જો છોકરાને બે એકલા મા દીકરાએ કાઢી. સાચી વાત છે, નસીબદાર હોય ને એને દીકરાના ને વહુના પ્રેમ મળે, નહીંતર ના મળે. દીકરાના વહુનો પ્રેમ નસીબદાર હોય ને એને જ મળે, નહીંતર ન મળે. મારા બા એ બાબતમાં નસીબદાર છે. હું ન હોય ને એક મહિનો અને દસ દિવસ પંદર દિવસ જેવું, લગભગ દોઢ મહિના જેવું થયું.
હા,
બે દી પોરબંદર, પાંચ દી જુનાગઢ, વળી બે દી એક દી પોરબંદર, પાંચ દી જુનાગઢ. હું નહોતી છતાંય બા દુઃખી નહોતા થયા. એક વાળ ઓરાવવામાં તકલીફ થતી બાને, બાકી ખવરાવા પીવરાવાથી નવરાવા ધોવરાવાથી માંડી અને અજીત બધુંય કરતો. આવા દીકરા તો કરોડો માયું હોય ને એમાં એક જન્મે, કરોડો માં હોય ને એમાં અજીત જેવા દીકરા એક જન્મે. વહુ તો ઠીક છે, લેડીઝ છે એટલે કરીએ, આપણે તો લેડીઝ કરીએ. અને લાખ લોજે બાયું આપણે લાખે લોજે, કાલ સવારે કોણ માણસ હું વાતું કરીએ એ સાંભળી નહીં આપણે કરીએ. પણ જણ સેવા કરે ને ત્યારે આપણે એમ થઈ જાય કે બાયું ન કરે ને તો એના જીવનમાં ધૂળ પડી. સ્વાર્થ વિનાની સેવા પાછી એમ આપણે. પણ અત્યારે તો છે ને મા બાપ પાસે કરોડો રૂપિયા હોય ને છતાંય આપણે અનાથ આશ્રમના ઢગલા જોઈએ છે. ભાગશાળી છે આ જીવડો અમારી બા. અને હવે મારી માય ભાગશાળી થઈ ગઈ. ભગવાન બસ અમને માય મા દીકરીને બધાને માઇક દે અને મારી બાને અહીં રહેવાની શક્તિ આપે. ઘણી વાર એને મનની અંદર વિચાર થાય કે હાંજે હુતા હુતા કહેતા હતા મા દીકરીને ઘેરી કે આવીને હુતા પડી હી કે તારી માથે ભાર રૂપ. દે મને જન્મ નતો આપ્યો, દીકરાને જન્મ આપ્યો, મને જન્મ આપ્યો છે ને મારી પૂરેપૂરી ફરજ આવે. બધાયનું મેં દીધું માય કે મેં તને કઈ તારું જલ્દી જલ્દી તારા લગ્ન કરી દીધા હતા, તને બહુ જાજુ કઈ આપ્યું નથી, જન્મ આપ્યો ને તારે કોઠે જન્મી એટલે આવી બુદ્ધિશાળી અને ભગવાને મને કમાવાનું માધ્યમ બનાવ્યું. અને અહીંયા મારા હાહુના પ્રતાપથી અડધું તમે ભણાવ્યું, થોડું ઘણું એને ભણાવ્યું, બેયના આશીર્વાદથી ભગવાને સરસ રોટલો દીધો છે. અને અત્યારે એમ કહું ને તો ઘર નભે છે, છોકરાઓને અહીં સુધી ચડાવ્યા, લઈને ચડાવ્યા, ઘરનું સરસ મજાનું ઘર બનાવી લીધું. મહેનત થોડીક પડી, બા સરસ દેખાય છે ખાતા ખાતા. જોજો હે કે આ શું કરે છે. ટેસ્ટથી બેહાડ્યા છે, બે દિવસ થયા છે ને કાલથી કાલથી બાઈ ડાયા થઈ ગયા છે, સાંજના ડાયપર પહેરી લીધું છે. ધોરે ને એ છે ને ટેકા વિના બેહી ના થકતા બા. મારે ઉપાધિ નહીં થોડીક. હવે એ મારી માય સેવા કરતી હતી કાલ તો જરાક ઓલું કપડાને બદલાવતી હતી ને એકલીથી ઊંચા ન થાય ને તો પછી ઊંચા કરવા લાગે ને કોઈ તે સેવા કરવા લાગે. મારી બાને ભગવાન શરીરે નિરોગી છે, મારી માં છે ને પછી મગજ હજી વાંધો નથી. છોકરાનું દીકરાનું બિચારીને ભૂલાતું નથી, આઘાત લઈ ગયો થોડો. જો પ્રોગ્રામ ચાલુ છે, ખબર આવે છે. ભગવાન બસ આવીને આવી માઇક દે મને.
હું ખુશ થાવ મારી મા એને ખવડાવે ને તો મારું પચાસ ટકા કામ મારી માએ ઓછું કરી નાખ્યું આવીને. જિંદગીની અંદર છે ને કોઈ માણસ આપણા ઉપર કોઈ દી કહી છે બોજારૂપ નથી બનતું. આપણી વિચારસરણી એવી હોય કે હું આને કેમ હાચવીશ, એ હા એ આવશે તો મારું શું થાય, એ આવશે તો માણસ આમ કરશે, એ આવશે તો માણસ આમ કરશે, આવી વાતો કરશે, આવી વાતો કરશે. જગતનેથી બીવાનું જ ન હોય. ઘર આપણું છે, વિચારો આપણા છે, મા બાપ આપણા છે, હું નિર્ણય લેવો એ આપણા હાથમાં હોય. અને જગતનું સાંભળીએ તો જગત એક પાંચ મિનિટે આપને સમાજની અંદર રહેવા ન દે. ઓલું હું ઘણીવાર વારંવાર કહેતી હોય ને કે તમે બહુ બોલો ને તો સમાજ તમને બોલકીના પેટ નાખીએ, ના બોલો ને તો મૂંઢના પેટ નાખીએ, હસો ને તો વેખલીના પેટ નાખીએ, અને મૂંઢડા રહ્યો તો ન બોલો તો મૂંઢના પેટ નાખીએ, પૈસા વાપરો ને તો ઉડાવના પેટ નાખીએ, ન વાપરો તો લોભીના પેટ નાખીએ. આ દુનિયાની અંદર તમે માણસને તો પહોંચો જ નહીં. તમને તમારો આત્મા, આપણો આત્મા જે છે ને કઈ રીતે, આજ બાને એને બોલવાની મનાઈ છે, બે જો એક બીજું સેવામાં લઈ ગયું છે. આપણો આત્મા કઈ રીતે ખુશ થાય છે, આપને કેમાં મજા આવે છે? મને મજા આવે છે બસ જો આ ડોહા ડરગામ સેવા કરવામાં. એટલે મને જગતને જે વિચારવું હોય એ વિચારે મારા વિશે.
ખાઈ દીધા.
આપણે ઓલા ઇંગ્લિશમાં એક સરસ વાક્ય છે કે I don't care, મને કોઈની કંઈ પડી નથી. સીતારામ બધાઈને નવરાવી ધોવરાવી લીધા બાને, અને બાને લઈ જવા છે આજ મંદિરે. હજી મારો વારો આવ્યો નથી. બેહી ગઈ અને હાહો હાય થઈ ગઈ. અને આજે એને થોડુંક ધાર્મિક કાર્ય ભાઈની પાછળ કરવાનું છે. કહી ભૂહી લીધા, નવરાવી લીધા, નાસ્તા પાણી થઈ ગયા.
હા, બધું છે.
આજ જાવું મંદિરે દર્શન કરવા.
હા,
હાલી ચાલી હકે ને અમારા બાને. હું એમ બાહુ બહુ જાતા, દ્વારકા જતા, સોમનાથ જતા, બધે ફરવા જતા, પણ બા હાલી હકતા હતા ત્યાં. હવે તો બાને કાલે અડધી કલાક બે જણા ટીંગાડીને ઊભા, પણ પગ માંડ્યો જ નહીં, પગ નથી માંડતા. અને હવે ચાર પગે હાલે, ચાર પગે હાલે. એને કેમ વ્હીલચેરમાં ક્યાંય બહાર લઈ જવું હોય તો બહુ તકલીફ પડે, એટલે એને પ્રોબ્લેમ છે. એટલે આજે અજીત આવે ને, તમે કીધું કે કા લખું કે અજીત બેમાંથી એક જે નવરા હશે, એક હાથ અહીં રહે તો અહીં થાય. બાને થોડુંક એના મારા ભાઈની પાછળ કાર્ય કરવું છે. ઘરની અંદર છે ને હું નવરી ન થાવ કે કોઈને આપી શકું, જમાડી શકું ને આપણે એને કાચો માલ ને જે આપણે કહીએ ને એ બધું દઈ દઈએ. બાને કરવું છે એવું બધું તો ભલે એની ઈચ્છા પ્રમાણે બધું કરે. એ છે ને બહુ કામ કરતા પેલા.
કામ કરી કરીને મારે મોટા કરીને કામ કરતો, બાહો કામ ન કરતો.
હા, બાપા બિચારા બીમાર રહેતા અને આ કામ કરીને છ છોકરા મોટા કર્યા, મારા મોટા કર્યા, મને ભણાવી.
ભણાવી હીરા
એના તો હું ચામડાના ઓલા ખાહડાનો ઓલો પહેરું ને તોય મને ઋણમાંથી ન છૂટું. એના બહુ ઋણ છે મારી ઉપર.
તું સેવાય કરે ને બા,
હા, મારી ફરજ આવે ને,
દગો ને જ કરતી સારું છે.
દગો ન કરાય.
એને ખાઈને ખવડાવાય ને ખાય.
આપણે એને પેલા ખવડાવી લેવાનું. તમે જોવો ને બે દી થયા
છૂટું
એનો આત્મા ઠરે તો આપણો ઠરે.
કે હું લાવું આવી
ઈ તો બિસાડાને હું ગમે એ દઉં એને ક્યાં ખબર હશે.
ખબર છે કે હું ખવડાવે મને કે હું નથી ખવડાવે.
હા,
દગો કરીએ તો દગો હગો નથી.
ઈ કોઈને ન મૂકે, ઉપર વાળાને આખું છે.
ગોથી એને ખવડાવી લેવો.
આત્મા ઠરે ને આપણે વ્યાહ કરવા મોટા કરીએ?
આપણે હાથવે તિહારું મોટા કરીએ,
ઘટપણની લાકડી બને આપડી. આપણા ગુમૂતર ધોયા હોય, આંગળી પકડી પકડીને મોટા કર્યા હોય, નિહાર સુધી ખેસી ખેસીને મૂકી ગયા હોય, મોઢામાંથી કાઢી કાઢી સાવી સાવીને આપને ખવડાવ્યા હોય.
મોટા કરીએ ખવડાવે. આ પંખીને ક્યાં એની ખાવા લાવી છે તો એને નથી ખવડાવતા.
હા, ખવડાવે નજરે જોઈએ
આપણે નજરે જોઈએ, લઈ આવી લઈ આવીને એના મોઢામાં દે.
દી કઈ નહીં.
એને શું લાલીશ છે કે મને દી, આપણે તો લાલીશ છે કે મારો દીકરો મોટો થાય ને મને હાચી છે.
હા હા, કઈ નથી, કઈ નથી.
પંખીની શું લાલી છે, કૂતરાની શું લાલી છે? તો એ એનો પેટ છે ને,
પેટ પેટ માં થાવી કઠણ છે.
પેટથી બધું હેઠું.
હા, માં કાળજું કાઢીને છોકરાને દઈ દે.
ભગવાન મહા ભૂખી છે, પેશાબ કર્યો છે તો આણી કરશે આણી કર હુરાય છે, પછી પેશાબમાં હોય છે, એમ કરીને મોટા કરી મારું કર્યું.
હમ, મારા છે માં તો માં હોય ને ભાઈ. એટલે ગલુડિયું હોય એને કોક લઈ જતું હોય તો કૂતરું રક્ષા કેવી રાયડું નાખે.
કેવા રેડ્યું નાખે કૂતરી કે મીંદડું કે પંખી બધાને માં કેવી છે, માના લોક કોઈ જઈશું.
હા, માં હોય. બિરબલ હતો ને માં, ઓલો બિરબલ નું નામ સાંભળ્યું? અકબર બિરબલ.
એ હસો કંઈક વાતો કરે તો માં મારી પડે, એને બધી આવડતી.
એ અશોકને કેવું આવડતું બધું જ્ઞાન?
અરે જે કે એને
મારા ભાઈને જ્ઞાન બહુ હતું, એવો જ્ઞાન વાળો, એવો જ્ઞાન વાળો વાતું કરે તે હું ભણેલી ને તોય હું ભણેલી ને તોય મને એમ કે બેન તે આ સાંભળ્યું, બેન તે આ સાંભળ્યું. દવાખાને એમ હતા ને એટલે કાંઈ એમ કે બેન તે અહીંયા કન તને ખબર છે, તે આની વાત સાંભળી, તે આની વાત સાંભળી બધી.
માં તો હું તો માં મારે ખોફા દવાઈ વાતો કરું. હું તને વાહ લઈ જાય, હું તને વાહ લઈ જાય, તુણી મારે વાહ લઈ જાય. ઓલો જોઈ સમય માં મેં ક્યાં છે જોયું, મને કોણ દેખાડે? હું તને લઈ જાય, હું તને લઈ જાય.
એને જાત્રાએ જાવું તું ને એટલે ને.
માં એક તને જોશનાની નીલી આપણે ત્રણ ને જ જાવું, તમે ત્રણ ને હું એક, બસ કોઈ નહીં નીકળી ગયો.
હા, એને એને હું અમે બે બેનું બહુ વાલ્યું હતી.
હું લીરી ને જોશના બસ ત્રણ ત્રણ તમે ને હું એક, હું ચાર.
હા, તઈ
રાજુ બોટલ લઈને બધે ફરાવે હવે માં હું તો બધે કરી દે.
હું ફેરવે હવે એ મને કેતો ગયો.
માઈને તો ઠેમાંથી કોઈ દી જોઈએ ઢોલ કર્યા ને મારા તમારે ખાર ખાર
હાલે રાખે આપણું જીવનમાં. આ મૃત્યુલોકમાં દુઃખ દુઃખ જ હોય, મૃત્યુલોકમાં થોડું સુખ હોય. અને જેટલું દુઃખ આવે ને એટલો રામ નજીક રહી આપણી, ભગવાન નજીક દુઃખ વાળા પાસે જ હોય. સુખમાં ભગવાનને કોઈ યાદ કરે? કુંતા માતાએ શું માંગ્યું તું ભગવાન પાસે? કુંતીએ શું માંગ્યું તું?
એટલે સુખ જ નહીં
દુઃખ માંગ્યું તું કુંતી માએ. પાંચ પાંડવની માં હતી ને, એને શું માંગ્યું તું?
મારા દીકરા.
હા, મારા મને દુઃખ દેજે, સુખ હશે ને તો હું તને યાદ નહીં કરું, એ માંગ્યું તું.
દુઃખ હોય તો આપણે વધારે યાદ કરીએ ને, સુખ હોય તો યાદ નથી કરતા, હમણાં ભૂલી જઈએ.
હા, સુખમાં તો આપણે ખાવામાં ને પીવામાં ને આપણે આપણા મારાઓમાં બી ગુથાઈ જાય. હમ ભગવાને આપને હવે સ્મરણ કરવાનો મોકો આપ્યો કે હવે ભગવાનનું રટણ કરો, મારી નજીક રહ્યો, મને યાદ કરો. આ ભવમાં ભોગવું, હવે આવતા ભવમાં છૂટી જાઓ, મોક્ષ લઈ લ્યો. સમજાય તો, સમજાય તો, નકર રોયે રાખીએ તો કાંઈ ન થાય.
રોઈ એવું થાય, રોઈ આવે પાછો
હા,
રામનું સ્મરણ કરે રોય.
બસ ઈ એના સિવાય કઈ ન કરાય, હરિસ્મરણ સિવાય કઈ હવે કઈ કરાય?
એનો હું તો ને એને માયા છે ને એને બધે હસો એને દીધો એને લઈ લે.
હા, બસ.
એનો કે સંતોષ છે એના કરવો કે રાયડું કરાય કે મારા રકમ કરવા લઈ લીધું એ.
હા, તમારે તો આ ભગવાને આપણે તો એટલા વાહે શિયાર સહી અમે, હે માણસને એકનો એક હોય
હા, તોય બે હતો કંઈક નતો
હતો ને જોયું ને તમે?
શું કરે બિચાર, એ તો એવો હોય ને
એ રે હરે ફરે બાટો દેવા દીકરીઓને ઘેર જાય.
દીકરીઓ દીકરા દીકરા ને દીકરી એમ કઈ ફેર
હા, કઈ નંબરે માયગું હોય ને માં લેવાય.
માય કોઈ નહીં લેવાય.
બાકી દીકરા છે ને, દીકરા ચાર પ્રકારના હોયમાં
આપણે તો લેવા આવ્યું હોય, કોઈ દેવા આવ્યું હોય.
તો દેવા આવ્યું હોય. આપણે આપણે કોઈનો દોહ નહીં દેવાનો કે મને આની આમ કીધું, મને આની આમ કીધું. જેની પાસે આપણી માયગ હોય, દીકરો હોય, દીકરી હોય, પાડોશી હોય, આપણા હગા નો હોય ને એ માયગું દેતા હોય.
હા.
કાંઈ લેવા દેવાનો હોય, હગા નો હોય. ભનાન છોકરો કેવી સેવા કરતો?
રામ રામ સીતારામ. આજે છે ગુરુ પૂર્ણિમા અને અમે આવ્યા છે જુનાગઢ શેરનાથ બાપુના આશ્રમે. બહુ જબરજસ્ત આશ્રમ છે, પબ્લિક બહુ દુનિયાની છે. આ હું હે ભરતભાઈ, આબુ દેખાય ગિરનાર.
બહુ પબ્લિક છે અત્યારે. કાલે છે ગુરુ પૂર્ણિમા અને આજે અમે બાપુને લઈને આવ્યા છે પોરબંદરથી. અને આ છે ગિરનાર.
કાલે અમે ઉઘાડા પગે સીધા વાનમાં.
બહુ ટ્રાફિક છે અત્યારે.